જય ભોળેનાથ. આ દિવ્ય યાત્રામાં તમારું Namah ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ચાલો ભક્તિભાવે આરંભ કરીએ આજની શિવ સ્વરૂપ કથા. આજે આપણે સાંભળશું સતી અને શિવજીના દિવ્ય વિવાહની ભક્તિમય કથા. આજે આપણે જાણીશું ભક્તિ, શ્રદ્ધા અને પ્રીતિથી ભરેલી દિવ્ય પ્રેમ કથા દેવાધિદેવ મહાદેવ અને દેવકી પુત્રી સતીની. પ્રાચીન સમયની વાત છે, જ્યારે ભગવાન શિવ તપમાં લીન હતા. એ જ સમયે સતી દેવીનો જન્મ થયો દક્ષ પ્રજાપતિના ઘરે. સતી પાવન, સુંદર અને શિવ ભક્તિથી ભરપૂર હતી. સતીના હૃદયમાં શિવજી માટે અકથિત પ્રેમ હતો. શિવ ભક્તિ એ જ તેનું જીવન હતું. સતીના પિતા દક્ષ શિવ વિરોધી હતા. તેમને ભગવાન શંકર પસંદ ન હતા, પણ પ્રેમને કોઈ રોકી શક્યું નથી. સતી હિમાલય પર જઈને વર્ષો સુધી તપ કર્યું. એક ટાંગે ઊભી રહી ભોજનનો ત્યાગ કર્યો. તપથી પ્રસન્ન થઈને શિવજીએ સતીની ભક્તિને સ્વીકારી. મહાદેવ સદા ભક્તિથી જીતતા આવે છે. સાંસ્કૃતિક ઇતિહાસનો સૌથી દિવ્ય પ્રસંગ દેવાધિદેવ અને શક્તિના સંગમનો દિવસ, શિવજી અને સતીનો વિવાહ. વિષ્ણુજીએ વિવાહની ધજ સાજી, બ્રહ્માજીએ મંત્રોચ્ચાર કર્યા. દેવી સતી શિવજીના હાથે હાથ ભરી જીવનસાથી બની. શિવજી કહે, હે સતી, તું માત્ર મારી પત્ની નથી, તું શક્તિ છે. મારા અર્ધાંગમાં સ્થાન પામનાર તું અર્ધનારીશ્વર સ્વરૂપ છે. એ દિવસથી બંને જગત કલ્યાણ માટે યોગ અને તત્વજ્ઞાનનો માર્ગ બતાવ્યો. આ કથા માત્ર પ્રેમની નથી, આ છે શ્રદ્ધાની, ભક્તિની અને આધ્યાત્મિક સમર્પણની. સતી શીખવે છે કે સાચી ભક્તિ અને તપસ્યા બધું શક્ય બનાવે છે અને શિવજીએ બતાવ્યું કે ભોળા હૃદય અને ભક્તિથી સંતોષ પામે છે. આજની શિખામણ: ભક્તિમાં વિશ્વાસ રાખો. પ્રેમ અને ભક્તિ શિવ સુધી લઈ જાય છે. આજનો એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો. શિવ સતીનો પ્રેમ તમારી અંદર પર જાગે. અવશ્ય સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે આપણે માણીશું એપિસોડ 4, દક્ષ યજ્ઞ વિઘાત અને સતીના વિલય, જ્યાં ધર્મ અને અહંકાર વચ્ચે અથડામણ થાય છે. જય ભોલેનાથ.